અંદાજે ચાર કિલોમીટરનો રસ્તો હાલમાં અત્યંત જર્જરિત છે. તાલુકા હેઠળ આવેલ લડોદ, ધારોલી સહિતના ગામને માખણી ગામ સાથે જોડતો અંદાજે ચાર કિલોમીટરનો રસ્તો દયનીય હાલતમાં છે. જર્જરિત પરિસ્થિતિના રસ્તાના કારણે ગ્રામજનોનું કહેવું છે કે આ રસ્તો અગાઉ મુખ્ય માર્ગ તરીકે ઉપયોગમાં લેવાતો, ત્યાંથી બસની અવરજવર પણ હતી, પરંતુ લાંબા સમયથી જાળવણી ન થવાના કારણે રસ્તો બિસ્માર બની ગયો છે. રસ્તાની હાલત એવી છે કે હાલમાં બાઇક, એકસો આઠ એમ્બ્યુલન્સ કે અન્ય કોઈ વાહન પસાર થઈ શકે તેવું નથી. લડોદ ગામમાં સરકારી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ન હોવાથી ગ્રામજનોએ સારવાર માટે માખણી સરકારી દવાખાને જવું પડે છે, જેના માટે પંદરથી વીસ કિલોમીટરનો ફેરો મારવો પડે છે. રસ્તાની સમસ્યાને લઈ ગ્રામજનોએ અગાઉ પંચાયત સેવા સદન સહિત અનેક સ્થળોએ રજૂઆત કરી હતી, પરંતુ આજ દિન સુધી કોઈ નક્કર કાર્યવાહી નથી કરવામાં આવી.
મારું નામ કૈલાસબેન ભૂપતિ છે, તાલુકો બોડેલી છે. અને અમારે દવાખાને જવું હોય દવાખાને જવું હોય તો ડિલિવરી પર અમારે રસ્તો સારો નથી, તો અમારે લડતથી જવા માટે, માકણી જવા માટે રસ્તો સારો નથી, તો ડિલિવરી રસ્તે થઈ જાય અને રસ્તો બહુ ખરાબ છે.
લડતથી ધારીએ
તો અમને ચોમાસામાં કે વહેલા તકે જરીક રસ્તો બનાવી આલે તો સારું. અને ખેતર જવું હોય કે ગમે તે જવું હોય, રસ્તો બહુ જ ખરાબ છે, એટલે અમારે તાત્કાલિક મને રસ્તો બનાવી આલે તો સારું. હા, અમારે બહુ અઘરું પડે છે દવાખાને જવું હોય કે પંદર પંદર કિલોમીટર ફરીને અમારે જવું પડે છે, એટલે અમને સીધો રસ્તો કરી આલે તો સારું.
પંદર કિલોમીટર ફરવું પડશે. રાજ છોટાઉદેપુર જિલ્લો કિસાન મોરચા કોષાધ્યક્ષ. આ લડોદ ગામના આગેવાનો બધા દરેક ભેગા મળીને મને રજૂઆત કરી કે ચંદ્રસિંહભાઈ, આ રસ્તો અમારા ચાર કિલોમીટરમાં જે લડોદથી માખણી જવાનો હોય છે એને ફરીને અમારે પંદર કિલોમીટર જે હોસ્પિટલમાં દર્દીઓને લેવું જવું હોય સીએસસી સેન્ટરમાં, તો અમારે લડોદથી ફરીને છેક માખણી, મોંઘાપુરા બધે થઈને નીકળવું પડે છે. અને આ રસ્તો અગાઉ આ લોકો પણ રજૂઆત કરેલી છે, અભયસિંહભાઈને પણ રજૂઆત કરેલી છે, તે છતાં પણ આનું નિરાકરણ આવતું નથી. તો ગામ લોકોની માંગ એવી છે કે આ રસ્તો અમને ચાર કિલોમીટરને બદલે વીસ કિલોમીટર ફરવું ના પડે, તો આ રસ્તો અમને તાત્કાલિક ધોરણે કંઈનો કંઈ રસ્તો ઉકેલી એને મરામત કરી, ગમે તે કરી આ લોકોને સુવિધા પૂરી પાડે એ મારે ચંદ્રસિંહ રાજની વિનંતી છે. છોટાઉદેપુર જિલ્લો કિસાન મોરચા કોષાધ્યક્ષ.
મારું નામ અડિયલ નરેન્દ્રસિંહ વિક્રમસિંહ છે. મારું ગામ લડોદ, તાલુકો સંખેડા, તાલુકો બોડેલી, જિલ્લો છોટાઉદેપુર. હવે જે લડોદથી માકણીને જે જોડતો રસ્તો છે એ અત્યારે લગભગ માનો ને કે ત્રણ ચાર કિલોમીટર જેવો એવી જર્જરિત પરિસ્થિતિની અંદર છે કે ઘણી વખતે લોકોને માકણી જવું હોય કાં તો આપણા ખેતરોમાં હોય જવું હોય તો બહુ જ અઘરું કામ છે. અને પ્લસ અમારે સીએસસી સેન્ટર અમારું માકણી છે, તમારે માકણી બી જવું હોય તો આ બાજુ પંદર વીસ કિલોમીટર ફરી ધોલપુર, આંબાપુરા એ બાજુ થઈને ફાજલપુર થઈને માકણી જવું પડે છે. તો અમારી ખાસ એવી વિનંતી છે કે જે આ અમારો લઢોદથી માકણીને જે જોડતો રસ્તો છે એ એટલી અમારી વિનંતી છે સરકારશ્રીને કે ભાઈ આ ચોમાસા પહેલાં બની જાય તો અમારી એવી લાગણી અને માગણી છે.
મારું નામ વિક્રમસિંહ બલુસી છે. બોડેલી તાલુકો લડોદથી બોલું છું. અમારે રસ્તો નિરાકરણ આવે અને રસ્તો તાત્કાલિક ચાલુ થઈ જાય તો બહુ સારું છે. અને બીજું કે ત્યાં માકડી દવાખાનું છે, જેથી કરીને ડિલિવરીને કોઈને લઈ જવું હોય તો જલ્દી અહીંથી લઈ જવાય.
ના જય ગણેશ. ના ના, ખેતર ખેતર.
પંદર કિલોમીટર દૂર ફરવું પડે છે, એ ના ફરવું જોઈએ.